નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? Welcome to YouTube channel Ramesh Kaila. આપણે GNM ફર્સ્ટ યરના પેપર સોલ્યુશનની વિડીયો સિરીઝમાં આગળ વધીએ. અત્યાર સુધી આપણે પાર્ટ વન, ટુ, થ્રી, જેમાં આપણે બે હજાર પચીસનું જે છેલ્લું પેપર છે એ બિહેવિયર સાયન્સનું જોયું. આગળના question number one, two, three આપણે જોઈ લીધા. પાર્ટ ફોરમાં આપણે ચોથો ક્વેશ્ચન એટલે કે શોર્ટ નોટ. આગળની જે ત્રીજા પ્રશ્ન હતો એ છ માર્કની શોર્ટ નોટ હતી, જ્યારે ચોથા પ્રશ્નમાં ચાર માર્કની શોર્ટ નોટ અને ત્રણ શોર્ટ નોટ છે. તો ચાલો જોઈએ આગળનો વિડીયો. અને જે મિત્રોએ પાર્ટ એક, બે, ત્રણ ન જોયો હોય તે ચોક્કસ જોજો, જેથી કરી અને તમને ખ્યાલ આવે. તો ચાલો જોઈએ પાર્ટ ફોર, ક્વેશ્ચન નંબર ચાર, રાઇટ શોર્ટ નોટ એની થ્રી. તો પહેલી શોર્ટ નોટ છે બોડી માઇન્ડ રિલેશનશીપ. ઘણી વખત શોર્ટ નોટ પૂછાતી હોય, બોડી માઇન્ડ રિલેશનશીપ. તો આપણે એમ કહી શકાય કે સાયકોલોજીની શરૂઆત થઈ ત્યારથી શરૂ કરી અને આજ દિવસ સુધી માઇન્ડ વિશે ઘણા બધા ઓપિનિયન સાયકોલોજીસ્ટ છે, એજ્યુકેશનોલોજીસ્ટ છે, એમને રજૂ કરેલા છે. અને ઘણા બધા સાયકોલોજીસ્ટ છે એ માઇન્ડને બોડીનો એક ભાગ જ ગણે છે. આ બંનેના ફંક્શન એકબીજા પર ડિપેન્ડ હોય. માઇન્ડ અને બોડી બંનેના ફંક્શન એકબીજા ઉપર મોટા ભાગે ડિપેન્ડ હોય, પરંતુ હકીકતમાં એવું પ્રૂવ થયેલ છે કે માઇન્ડ જેવો બોડીમાં કોઈ પાર્ટ છે જ નહીં. બોડી મારફતે જે ટોટલ ફંક્શન થાય, બોડીના જે ટોટલ કાર્યો છે, એના માટે માત્ર જવાબદાર કોણ હોય? તો માઇન્ડ જવાબદાર હોય. એટલે કે બોડીના થતા તમામ ફંક્શન, તમામ એક્ટિવિટીનો ટોટલ સરવાળો એટલે માઇન્ડ કહેવાય. આમાં બ્રેન દ્વારા કરવામાં આવતા જુદા જુદા ફંક્શન, એક્ટિવિટીનું ઓબ્ઝર્વેશન કરવામાં આવે, જેમાં થિંકિંગ, ડિઝાયર, મેમરી, ડિસિઝન વગેરેનો સમાવેશ થાય. જેમ જેમ વ્યક્તિ મોટી થતી જાય, મેચ્યોર થતી જાય, તેમ તેમ માઇન્ડના ફંક્શન અને એક્ટિવિટીમાં પણ વધારો થતો જાય. તો બોડી માઇન્ડ રિલેશનશીપ સમજવી હોય તો આપણે એમના માઇન્ડના પ્રકાર સમજવા પડે અને એના ઉપરથી બોડી માઇન્ડ રિલેશનશીપ સમજી શકાય. તો ટાઈપ ઓફ માઇન્ડ, તો માઇન્ડ ત્રણ પ્રકારના હોય: કોન્શિયસ માઇન્ડ, સબકોન્શિયસ માઇન્ડ અને અનકોન્શિયસ માઇન્ડ.
તો પહેલાં છે કોન્શિયસ માઇન્ડ. તો આપણને બધાને ખ્યાલ છે કે આપણે આપણે જ્યારે લેક્ચરમાં હોય ત્યારે આપણે કોન્શિયસ હોય, જે આપણે બોલતા હોય, ચાલતા હોય, એનો જવાબ આપતા હોય, કોઈ પ્રશ્ન પૂછે એનો જવાબ આપતા હોય, તો જે કાર્ય આપણે કોન્શિયસ માઇન્ડથી કરતા હોય. તો કોન્શિયસ માઇન્ડ એટલે જે એક્ટિવિટી, જે ફંક્શન આપણે કોન્શિયસ કન્ડિશનમાં કરીએ છીએ, જેના વિશે આપણે બધું જાણતા હોય તેને આપણે કોન્શિયસ માઇન્ડ કહેવાય. Laughing, talking, hearing, decision making, આ બધી પ્રવૃત્તિ, આ બધી એક્ટિવિટી, આ બધા ફંક્શન છે એ કોન્શિયસ માઇન્ડ કરે. આ એક્ટિવિટીમાં ફંક્શન છે હંમેશા બધા કોન્શિયસ માઇન્ડ વડે જ થતા હોય. ત્યાર પછી સબકોન્શિયસ માઇન્ડ. તો સબકોન્શિયસ માઇન્ડને પ્રીકોન્શિયસ માઇન્ડ પણ કહેવાય. માઇન્ડ દ્વારા કરાયેલી એક્ટિવિટી, ફંક્શન જે આપણને જાણમાં હોય, ભૂતકાળમાં એ આ એક્ટિવિટી કરેલી હોય, આ ફંક્શન કરેલું હોય, એનો આપણને ખ્યાલ હોય, પણ ઘણી વખત એ સમયે યાદ આવતું નથી. પણ જ્યારે યાદ આવે ત્યારે હંડ્રેડ પર્સન્ટ એ સાચું યાદ આવે. દાખલા તરીકે આપણે કોઈ વ્યક્તિનો ચહેરો જોઈએ તો આપણને ખ્યાલ આવી જાય કે આ આપણી પાસેથી એ વ્યક્તિ પસાર થઈ હોય, તો આપણને જલ્દીથી એમનું નામ યાદ ન આવે. પણ જ્યારે નામ યાદ આવે, જ્યારે સબકોન્શિયસ માઇન્ડ ખુલાસો કરે ત્યારે હંડ્રેડ પર્સન્ટ એ સચોટ ખુલાસો કરે. તો આ જે પ્રોસેસ છે એ પ્રીકોન્શિયસ માઇન્ડમાં થાય. પ્રીકોન્શિયસ માઇન્ડ અથવા તો સબકોન્શિયસ માઇન્ડ આપણને મેમરી રિકોલ કરવામાં ખૂબ જ મદદ કરે. આપણે આખા વર્ષ દરમિયાન વાંચેલું બુક્સ, વાંચેલા પ્રશ્નો, જોયેલો વિડીયો એ આપણને જ્યારે પરીક્ષામાં કોણ યાદ કરાવે? તો પ્રીકોન્શિયસ માઇન્ડ યાદ કરાવે કે બધું સબકોન્શિયસ માઇન્ડમાંથી મેમરી રિકોલ થાય અને કોન્શિયસ માઇન્ડમાં આવે. પ્રીકોન્શિયસ માઇન્ડના બરાબર લેવલે જ હોય અને હળવો પ્રયત્ન કરવાથી એ કોન્શિયસ થઈ જાય. પ્રીકોન્શિયસને સબકોન્શિયસ પ્રોસેસ પણ કહેવાય. જો આપણે જ્યારે વાંચતા હોય ત્યારે દિવાલમાં ઘડિયાળ હોય અને એનો ટીક ટીક અવાજ આવતો જ હોય, પણ આપણું ધ્યાન ક્યાં હોય? વાંચવામાં હોય. તો વાંચવામાં હોય ત્યારે આ ટીક ટીક અવાજ આપણને સંભળાય નહીં, પણ જેવું આપણે વાંચવાનું મૂકી દઈએ અને થોડો આરામ કરીએ તો તરત જ ટીક ટીક અવાજ આપણને સંભળાય, એના બાજુ આપણું ધ્યાન જાય. તો સબકોન્શિયસ માઇન્ડ છે એ હંમેશા થોડુંક લેટ હોય, પણ જે કંઈ એમાં ઇન્ટરપ્રિટેશન થાય એ સચોટ થાય. ત્યાર પછી આવે unconscious mind. Unconscious mind unconscious mind એટલે એવું માઇન્ડ હોય કે જેમાં પાસ્ટમાં બનાવેલા બનેલા બનાવો હોય, ભૂતકાળમાં જે આપણને એક્સપિરિયન્સ થયા હોય, ભૂતકાળમાં કોઈ પણ પ્રકારનું આપણને એવો એવો ટ્રોમેટિક એક્સપિરિયન્સ થયો હોય, એવી ડિઝાયર હોય, એવી ફિલિંગ થઈ હોય, તો બધું એ માઇન્ડ સંઘરી રાખે અને ક્યારેક ક્યારેક એ આપણા મગજમાં આવે, ક્યારેક ક્યારેક એ આપણા કોન્શિયસ માઇન્ડમાં આવે. ક્યારે આવે? તો ડ્રીમિંગ વખતે, ડે ડ્રીમિંગ વખતે અચાનક આપણને બધું યાદ આવે, તો એને કહેવાય અનકોન્શિયસ માઇન્ડ. અનકોન્શિયસ માઇન્ડ એટલે આપણને આપણે જ્યારે કોઈ પણ આપણા નજીકના કોઈ એવા હોય અને જાણીતા હોય જેમનું એક્સિડન્ટ એક રોડ ઉપર થયું હોય, તો જનરલી આપણને એ વ્યક્તિ યાદ આવતો હોય નહીં, રોજબરોજના પેલામાં યાદ ન આવતો હોય, પરંતુ એ રોડ ઉપરથી જ્યારે આપણે પસાર થઈએ ત્યારે આપણને એમ થાય કે આ જગ્યાએ આ ફલાણી વ્યક્તિ છે, એનું એક્સિડન્ટ થયું હતું. તો એ અનકોન્શિયસ માઇન્ડમાંથી પડેલી વસ્તુ આપણા કોન્શિયસ માઇન્ડમાં આવે, તો એને કહેવાય અનકોન્શિયસ માઇન્ડ. તો આને કહેવાય unconscious mind. Effect of body on mind. તો માઇન્ડ છે એ બોડી ઉપર ઇફેક્ટ કરે, એ તો આપણને ખ્યાલ જ છે કે આપણું માઇન્ડ જેવી એક્ટિવિટી કરે એવી એવું જ ઇફેક્ટ આપણી બોડી ઉપર થાય. તો માઇન્ડના લેવલ મુજબ બોડી ઉપર અસર થાય. ઘણી વખત બ્લડ પ્રેશર વધી જાય, ઘણી વખત આપણે એકદમ એક્ટિવ થઈ જાય, રેસ્ટલેસનેસ થઈ જાય, નર્વસનેસ થઈ જાય. કોઈ પણ એવી કન્ડિશન થાય કે જેની ઇફેક્ટ બોડી ઉપર થાય, એક્સિડન્ટ થયું તો તરત જ આપણું બ્લડ પ્રેશર વધી જાય, એક્ટિવ થઈ જાય, રેસ્ટલેસનેસ થઈ જાય. તો માઇન્ડના કારણે પણ શરીર પર અસર થાય અને શરીરના કારણે માઇન્ડ ઉપર અસર થાય. તો આ એકબીજાના પૂરક છે અને એના હિસાબે જે રોગ થતો હોય એને કહેવાય સાયકોસોમેટિક ડિઝીઝ. દાખલા તરીકે પેપ્ટિક અલ્સર. તો પેપ્ટિક અલ્સર કેવી રીતે થાય? તો સતત વ્યક્તિ એન્ઝાયટીમાં હોય, ચિંતા કરતું હોય, નર્વસનેસ હોય, કોન્ફ્લિક્ટમાં સતત હોય, તો ગેસ્ટ્રિક જ્યુસ વધુ ઉત્પન્ન થાય. ગેસ્ટ્રિક જ્યુસ વધુ ઉત્પન્ન થાય તો પેપ્ટિક અલ્સર થાય. તો છે કાર્ય માઇન્ડનું, ઇફેક્ટ થઈ બોડી ઉપર. એવી રીતે બ્લડ પ્રેશર, જ્યારે પણ કાંઈ વસ્તુ બને ત્યારે આપણને આપણું બીપી હાઈ થઈ જાય, તો બોડીમાં કોઈ પણ જાતની તકલીફ પડે તો બ્લડ પ્રેશર હાઈ થાય, તો આ સાયકોસોમેટિક ડિઝીઝ કહેવાય. આને કહેવાય બોડી માઇન્ડ રિલેશનશીપ. નેક્સ્ટ છે આપણી શોર્ટ નોટ અને એ છે સેલ્ફ એક્ચ્યુલાઇઝેશન. સેલ્ફ એક્ચ્યુલાઇઝેશન, તો આપણે સેલ્ફ એક્ચ્યુલાઇઝેશન વાંચેલું છે કે ક્યાં હોય, તો ઘણી વખત આપણે આંખ બંધ કરી અને તમે મેસ્લો માસ્લોની હાયરાર્કી જુઓ એટલે તમને ખબર પડે કે ટોચ ઉપર જે છે એ સેલ્ફ એક્ચ્યુલાઇઝેશન છે. આપણી બધી જ નીડ છે એમાંની નો ટોપ નોચ જે નીડ છે એ આપણું સેલ્ફ એક્ચ્યુલાઇઝેશન છે. Physical need, social need, security, love, esteem અને છેલ્લે આવે સેલ્ફ એક્ચ્યુલાઇઝેશન. તો સેલ્ફ એક્ચ્યુલાઇઝેશન એવો પ્રોસેસ છે કે જેમાં પોતાનામાં રહેલી પોટેન્શિયલ, ટેલેન્ટ, એબિલિટી વ્યક્તિ રિલીઝ કરે છે. હું આવો છું, હું આવી છું, અને એ પોતે સેલ્ફ પોતે એકચ્યુઅલ એકચ્યુલાઇઝેશન કરે, પરસીવ કરે અને એને ફૂલફિલ કરવા માટેનો એ પ્રયત્ન કરે. અહીંયા લખેલું જ છે કે હ્યુમનની બેઝિક નીડની જે મેસ્લોની થિયરી છે, હાયરાર્કી ઓફ નીડ છે, એમાં સૌથી ઊંચામાં ઊંચા લેવલની જે નીડ છે એ સેલ્ફ એકચ્યુલાઇઝેશન છે, જેમાં પર્સન પોતાનો પર્સનલ ગ્રોથ, સેલ્ફ ઇમ્પ્રુવમેન્ટ અને જીવનનો મિનિંગ જાણી શકે છે. જો આ સેલ્ફ એકચ્યુઅલાઇઝેશન છે છે મેસ્લોની હાયરાર્કી છે, એમાં ફિઝિયોલોજીકલ નીડમાં ખાવું, પીવું, રહેવું, ઘર, બધું. સેફ્ટીમાં આપણે પૈસાની સેફ્ટી હોય, આપણા ઘરની સેફ્ટી હોય, લવ અને બિલોંગિંગનેસ હોય, ત્યાર પછી આપણું એસ્ટીમ આવે અને છેલ્લે આવે સેલ્ફ એકચ્યુઅલાઇઝેશન કે હું આ કરી શકું છું, I am able for do to do it, તો એને કહેવાય સેલ્ફ એકચ્યુઅલાઇઝેશન. તો જર્ની ઓફ સેલ્ફ એકચ્યુઅલાઇઝેશન, જો કેવી જર્ની છે, સેલ્ફ એકચ્યુઅલાઇઝેશનની જર્ની છે, બધી જ પૂરેપૂરી જીવન આખાની જર્ની છે અને એના અંતે આપણને સેલ્ફ એકચ્યુઅલાઇઝેશન થાય. કેટલાક અગત્યના મુદ્દા આપણે સેલ્ફ એકચ્યુઅલાઇઝેશનના જોઈએ કે વ્યક્તિ પોતાનું જે પોટેન્શિયલ હોય એ ફૂલફિલ કરી શકે સેલ્ફ એકચ્યુઅલાઇઝેશનથી. સેલ્ફ એકચ્યુઅલાઇઝેશનની વ્યક્તિનો પર્સનલ ગ્રોથ થાય, સાચું શું ખોટું શું એ સેલ્ફ એકચ્યુઅલાઇઝેશનથી જાણી શકે. વ્યક્તિ કોઈ પણ વસ્તુ કે કોઈ પણ કાર્યની વેલ્યુ કરી શકે, પોતાના કાર્યની વેલ્યુ થાય છે કે નહીં એના વિશે વિચાર કરી શકે. વ્યક્તિ પોતાની ઓલ એક્ટિવિટી જે પર્પઝફુલ, કે હું જે કામ કરું છું એનો કંઈક મિનિંગ છે, એનો કંઈક પર્પઝ છે એવું ફિલિંગ કરી શકે. વ્યક્તિ પોતાની બેઝિક નીડથી પણ વધુ જરૂરી નીડ વિશે વિચારી શકે. બેઝિક નીડ તો બધાને મળતી હોય, પણ એનાથી પણ સમાજને હું કઈ રીતે ઉપયોગી થાઉં, રાષ્ટ્રને હું કઈ રીતે ઉપયોગી થાઉં, મારો જન્મ શા માટે થયેલ છે, આવા જ્યારે વિચારો આવે ત્યારે એ વિચારો છે એ સેલ્ફ એકચ્યુઅલાઇઝેશન કહેવાય. કેટલાક આપણે ઉદાહરણ જોઈએ કે કોઈ પણ ભોગે એજ્યુકેશનલ ડિગ્રી મેળવી, ખૂબ મહેનત કરવી, આપણે એજ્યુકેશનલ ડિગ્રી મેળવવી છે, મારે એએનએમ થવું છે, જીએનએમ થવું છે, બીએસસી થવું છે, પીએચડી કરવું છે, એમએસસી કરવું છે, પીએચડી થવું છે. પોતાના કામ સાથે સાથે પોતાની ફિઝિકલ ફિટનેસ પણ જાળવી રાખે, સાથે સાથે યોગા, મેડિટેશન, તો એનાથી સેલ્ફ એકચ્યુઅલાઇઝેશનમાં વધારો થાય. પોતાના કુટુંબમાં લવ અને સપોર્ટ બનાવી રાખે, આખા કુટુંબની સાંકળ તરીકે એ જાળવી રાખે. ત્યારે જ એને સેલ્ફ એકચ્યુઅલાઇઝેશન થાય, ત્યારે જ એ પોતે કુટુંબની ભાવના સમજી શકે. બીજાથી કંઈક અલગ કરવું, કંઈક અલગ થવું, કીડી મકોડીની જેમ નહીં આવીને જીવીને મરી જવું, પણ કંઈક અલગ થવું, લાઈક રાઇટિંગ, આર્ટ, મ્યુઝિક, કે કોઈ એને એનાથી ઓળખી શકે, એના એ કાર્યથી ઓળખી શકે એવું થવું, તો એને સેલ્ફ એકચ્યુઅલાઇઝેશન કહેવાય. સામાજિક કોન્ટ્રીબ્યુશન આપીને માન જાળવવું, સોશિયલ જે આપણી સોસાયટીમાં આપણે એવો મોભો જાળવીએ કે જેનાથી લોકો આપણને માન આપે, આપણે લોકોને માન આપી શકીએ, તો આને કહેવાય સેલ્ફ એકચ્યુઅલાઇઝેશન. ફેમિલી સાયકલ, Family cycle. Family cycle એટલે તમને ખ્યાલ છે, ફેમિલી સાયકલ એ ખૂબ સરળ પ્રશ્ન છે અને ફેમિલી સાયકલ આપણે ઓળખવી હોય તો જીવનથી મૃત્યુ સુધીની જે પ્રોસેસ છે, જુદા જુદા તબક્કામાં આપણે પસાર થાય એ તબક્કાને કહેવાય ફેમિલી સાયકલ. ફોર્મેશન હોય, ગ્રોથ હોય, રિટ્રેક્શન હોય અને ડિસ્ટિંગ્રેશન હોય, ડિસઇન્ટિગ્રેશન હોય. તો ચારે ચાર પહેલાં આપણે ફોર્મ થાય, પછી આપણે પહેલાં આપણો જન્મ થાય, પછી આપણે ગ્રોથ થાય, પછી આપણે કંઈક નવું કાર્ય કરીએ અને છેલ્લે આપણે વિલય થઈ જાય. તો આખું આ ફેમિલી સાયકલ છે. અહીં ફેમિલી સાયકલ આપ્યું છે. આ રીતે ફેમિલી સાયકલ આખું ફેમિલી સાયકલ થાય અને જે જન્મે એનું મૃત્યુ નિશ્ચિત હોય. તો આ ફેમિલી સાયકલનો એક પ્રોસેસ છે, બાળકથી માંડી અને વૃદ્ધાવસ્થા સુધી. ફ્રોમ વોમ ટુ કોમ્બ એમ કહેવાય, ફ્રોમ વોમ્બ ટુ કોમ્બ એટલે કે ગર્ભસ્થ શિશુથી શરૂ કરી અને શમશાન સુધી, કોમ્બ સુધી. તો સ્ટેજ ઓફ ફોર્મેશન હોય, આ સ્ટેજમાં છે એ મેરેજની શરૂ મેરેજની સાથે શરૂ થાય, યુવાન સ્ત્રી પુરુષ લગ્ન કરે, ફેમિલી બનાવવાની શરૂઆત કરે, બાળકનો જન્મ થાય, બરાબર. પછી ધીમે ધીમે બીજા સ્ટેજમાં એનો ગ્રોથ થાય, પછી ગ્રોથ થાય અને ફેમિલી સાઇઝમાં વધારો થાય. પછી રિટ્રેક્શન છે. રિટ્રેક્શન એટલે એ સ્ટેજ દરમિયાન ફિઝિકલ, મેન્ટલ રીતે વિકાસ થાય, એડલ્ટ બને, નોકરી કરે, ધંધો કરે, મેરેજ કરે ફરી પાછો, અને મૂળ ફેમિલી છોડી અને નવું ફેમિલી એટલે કે સેપરેટ ફેમિલી બનાવે, બરાબર. પોતાનું ફેમિલી હોય અને પોતાનું જે જોઈન્ટ ફેમિલી હોય એમાંથી જે સિંગલ ફેમિલી બને અને એ સ્ટેજ છે એ રિટ્રેક્શન. અને પછી રિટ્રેક્શન છે એ ફેમિલી છોડીને દૂર જાય અને છેલ્લે આવે ડિસઇન્ટિગ્રેશન. આ સ્ટેજ દરમિયાન માતા પિતા બેમાંથી એકાદાનું મૃત્યુ થાય, બંનેનું મૃત્યુ થાય. ચારે સ્ટેજ રિજિડ નથી, પરંતુ એમાં સમય સંજોગો પ્રમાણે ફેરફાર જોવા મળે. તો આને કહેવાય ફેમિલી સાયકલ, જન્મથી મરણ સુધીનું સાયકલ. ગ્રુપ ડાયનેમિક, બે શબ્દો આપ્યા છે, ગ્રુપ આપ્યું છે અને ડાયનેમિક આપ્યું છે. ડાયનેમિક એટલે ગ્રુપમાં રહીને કંઈક નવું નવું કરવું, ગ્રુપમાં રહીને કંઈક એવો ભાગ ભજવવો કે ગ્રુપની સાથે એકબીજાના ગ્રુપની અસર થાય અને ગ્રુપના હેલ્પથી આગળ વધીએ, ગ્રુપ આપણી હેલ્પથી આગળ વધે. એમાં ડાયનેમિક, એમાં કંઈક નવા નવા ચેન્જીસ આવતા હોય એને કહેવાય ગ્રુપ ડાયનેમિક. તો ગ્રુપ ડાયનેમિક એ બિહેવિયર અને સાયકોલોજીકલ પ્રોસેસ છે, જે પોતાના ગ્રુપમાં કે બીજાના ગ્રુપ વચ્ચે એકબીજા ગ્રુપની વચ્ચે ઇન્ટરેક્ટ કરી, કોમ્યુનિકેશન કરી અને એકબીજા એકબીજા પર સારામાં સારી અસરો છોડે. પોતે કરતો હોય કામ તો બીજાને શીખવે, બીજાનું કામ પોતે શીખવે, પોતાની બીજાને હેલ્પ કરે, બીજાની પાસેથી હેલ્પ લે અને ગ્રુપમાં બની રહે, તો એને કહેવાય ગ્રુપ ડાયનેમિક. જ્યારે કોઈ પણ પ્રકારનું ટીમ પરફોર્મન્સ હોય, ડિસિઝન મેકિંગ હોય, લીડરશીપ હોય, કોન્ફ્લિક્ટનું રિસોલ્યુશન કરવાનું હોય, તો એવી વખતે ગ્રુપ ગ્રુપ ડાયનેમિક ખૂબ જ અગત્યનું હોય. જ્યારે ટીમમાં કામ કરવાનું હોય, કોઈ પણ ડિસિઝન ભેગા થઈને લેવાનો હોય, લીડરશીપ કેળવવાની હોય, કોઈ પણ કોન્ફ્લિક્ટ હોય, કોઈ પણ પ્રોબ્લેમનું આપણે સોલ્યુશન મેળવવાનું હોય, ત્યારે બધા ગ્રુપમાં ડિસ ડિસ્કશન કરે અને બધાના ઓપિનિયન લઈ અને સારા સારા જે સોલ્યુશન હોય એ સોલ્યુશનને સ્વીકારે, તો એને કહેવાય ગ્રુપ ડાયનેમિક. એલિમેન્ટ કયા કયા હોય ગ્રુપ ડાયનેમિકના? તો એમાં બે ગ્રુપ હોય. પહેલાં તો ગ્રુપનું ફોર્મેશન થાય, ગ્રુપ બને, પ્રાઇમરી ગ્રુપ ફેમિલી ગ્રુપ હોય, સેકન્ડરી ગ્રુપ બહાર જાય, peers group, school group, social group, આ બધા સેકન્ડરી ગ્રુપ કહેવાય. તો ગ્રુપ બને. પછી રોલ અને રિસ્પોન્સિબિલિટી જે ગ્રુપમાં હોય તો દરેક વ્યક્તિની રોલ અને રિસ્પોન્સિબિલિટી હોય. એક સેક્રેટરી બને, વાઇસ પ્રેસિડેન્ટ બને, એક સોશિયલ સોસાયટીમાં વર્ક કરવા માટેની કામગીરી હોય, કોઈને મીડિયાની કામગીરી હોય, તો બધાની પોતપોતાની રિસ્પોન્સિબિલિટી હોય. ગ્રુપના બધા જ નોર્મ્સ અને રૂલ્સ રેગ્યુલેશન નક્કી કરે અને એ મુજબ ચાલે. લીડરશીપ સ્ટાઇલ એમાંથી પેદા થાય કે ગ્રુપમાંથી એક લીડર થાય, એને લીડરશીપની સ્ટાઇલ મળે, એને લીડરશીપનું એને લીડરશીપ કેળવવા માટેની એને એક મોકો મળે. સારામાં સારું કોમ્યુનિકેશન જળવાય, સારામાં સારું કોમ્યુનિકેશન થાય, કેવી રીતે કોમ્યુનિકેશન કરવું, કેવી રીતે સોશિયલ કોમ્યુનિકેશન કરવું, એનો આઈડિયા ગ્રુપ ડાયનેમિકમાં આવે. કોન્ફ્લિક્ટમાં કોઈ પણ કોન્ફ્લિક્ટ હોય તો કેવી રીતે એનું સોલ્યુશન કરવું, કોઈ પણ કોન્ફ્લિક્ટ ન આવે એના માટે કેવી રીતે પ્રિવેન્ટિવ મેઝર લેવા, એ ગ્રુપ ડાયનેમિકનું કામ છે. અને કોઓપરેશન, એકબીજાની સાથે કેવી રીતે કોઓપરેશન જાળવી રાખવું, એક ગ્રુપની સાથે બીજું ગ્રુપ મળીને કેવી રીતે કામ કરવું, કેવી રીતે કોઓપરેશન જાળવવું, ગ્રુપ ડાયનેમિક કહેવાય. કન્સ્ટ્રક્ટિવ એક્ટિવિટી, ગ્રુપમાં રહી અને સોશિયલ એક્ટિવિટી કરો, કન્સ્ટ્રક્ટિવ એજ્યુકેશનલ એક્ટિવિટી કરો, એવી એક્ટિવિટી કરો કે જેમાં પોઝિટિવિટી હોય, વૃક્ષારોપણનું કાર્ય હોય, પોઝિટિવિટી કહેવાય, તો આને કહેવાય કન્સ્ટ્રક્ટિવ એક્ટિવિટી. તો આ છે ગ્રુપ ડાયનેમિક. તો મિત્રો, આ હતો પાર્ટ ફોર અને ત્યાર પછી આપણે જોશું ભાગ પાંચ, part five. Are you ready for part five? તો આવા જ વિડીયો આપણે જોવા માટે ફરી ફરીને હું રિક્વેસ્ટ કરું છું, ફરી ફરીને કહું છું કે જો તમારે બે હજાર પંદરથી બે હજાર પચીસના તમામ પેપર જોવા હોય, તમામ પેપરના પ્રશ્નના સોલ્યુશન સાથે જોવા હોય, તો પ્લે સ્ટોરમાં જઈ અને માસ્ટરમાઇન્ડ એજ્યુ એપને ડાઉનલોડ કરો. તમામ પેપરના સોલ્યુશન મળી રહેશે. આપણા જીએનએમ ફર્સ્ટ યરના ચારે ચાર સબ્જેક્ટના પેપર સોલ્યુશન અને બે હજાર પંદરથી પચીસ સુધીના લેટેસ્ટ જે છેલ્લું બે હજાર પચીસનું પેપર છે એ પણ મળી રહેશે. સાથે એમાં ઓબ્જેક્ટિવ કેવી રીતે લખવા, ઓબ્જેક્ટિવના જવાબ કેવી રીતે લખવા, તે પણ ડિસ્ક્રિપ્શન કરેલું છે અને તદ્દન ફ્રી છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે nine six zero one four zero nine eight seven six પર કોલ કરો, મેસેજ કરો. આ વિડીયોના અંતે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે. આ લિંક ઉપર તમે ક્લિક કરશો તો પણ ડાયરેક્ટ તમે માસ્ટર માઇન્ડ એજ્યુ એપ સુધી પહોંચી શકશો. વિડીયોને આપના ગ્રુપમાં શેર કરજો, આપના મિત્રોને શેર કરજો, વધુને વધુ કોમેન્ટ આપજો. જો તમને વિડીયો ગમે તો જ તમે વિડીયોને લાઇક કરજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.